નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉના શહેરમાંથી પસાર થતી નેશનલ હાઈવે રસ્તો તથા ભૂગર્ભ ગટરનું કુલ ચોપન પોઈન્ટ પચાસ કરોડના કામનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી K C રાઠોડના વરદ હસ્તે વિધિવત રીતે ખાતમુહૂર્ત કરાયું. ભૂગર્ભ ગટર જોડાણ પણ આપી દેવાશે. ઉના નગરપાલિકા વિસ્તારમાં ભૂગર્ભ ગટર યોજના ફેઝ એકના કામો પૂર્ણ થયેલ છે. હાલમાં ભૂગર્ભ ગટર યોજના ફેઝ ટુના રૂપિયા બેતાળીસ કરોડના કામો મંજૂર છે. આગામી સમયમાં ભૂગર્ભ ગટર કનેક્શન વિહોણા તમામ મિલકતોમાં ભૂગર્ભ ગટર કનેક્શન આપવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. ઉના નગરપાલિકા તથા માનનીય ધારાસભ્ય શ્રી K C રાઠોડના સતત પ્રયત્નોથી શહેરના મધ્યમાંથી પસાર થતી નેશનલ હાઈવે ઓથોરિટી હસ્તકની રસ્તો હાલમાં નગરપાલિકાને સોંપવામાં આવેલ છે. આ રસ્તાનું રૂપિયા બાર પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે નવીનીકરણના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે. ભાવનગર રોડ બાયપાસથી વેરાવળ રોડ બાયપાસ સુધીનો રસ્તો ટ્રાફિકને ધ્યાનમાં રાખી ડબલ પટ્ટી બનાવવાનું કામ હાથ ધરવામાં આવશે. આ રસ્તાની બંને બાજુ વરસાદી પાણીના નિકાલની ગટર, વચ્ચેના ભાગે સ્ટ્રીટ લાઇટ, ત્રિકોણ બાગ તેમજ ટાવર ચોક પાસે સર્કલ, બંને સાઈડમાં ફૂટપાથ તથા ડિવાઈડર સાથેની સુવિધા સાથેના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે. ઉના નગરપાલિકા વિસ્તારમાં ભૂગર્ભ ગટર યોજના ફેઝ એકના કામો પૂર્ણ થયેલ છે. હાલમાં ભૂગર્ભ ગટર યોજના ફેઝ ટુના રૂપિયા બેતાળીસ કરોડના કામો મંજૂર થયેલ છે. આગામી સમયમાં ભૂગર્ભ ગટર કનેક્શન વિહોણા તમામ મિલકતોમાં ભૂગર્ભ ગટર કનેક્શન આપવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે. ભૂગર્ભ ગટર યોજના ફેઝ ટુમાં જૂના ગામતળ વિસ્તારમાં આવેલ કોળીવાડા, કુંભારવાડા, ચંદ્રકિરણ સોસાયટી, સિંધી સોસાયટી, શેઠવાડા, બ્રાહ્મણ શેરી, લુહાર ચોક, ભોંયવાડા, મોચીવાડા, મુખ્ય બજાર, માલીવાડા, ધોબીવાડા વગેરે તેમજ સોસાયટી વિસ્તારમાં ભૂગર્ભ ગટર કનેક્શન વિહોણા વિસ્તારોમાં જેવા કે Jasrajnagar, golden city, Samara society, Gulmohar society, green park, bank society, Hariom society, Gopalnagar, Banshidhar society, Dudheshwarpara, Akshar residency વગેરેમાં ભૂગર્ભ ગટર યોજના ફેઝ ટુમાં કનેક્શનો આપવાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે. ખાતમુહૂર્તમાં હાજર રહેલ મહાનુભાવો પરેશભાઈ બી બાંભણિયા, પ્રમુખ ઉના નગરપાલિકા, દર્શનાબેન એમ જોશી, ઉપપ્રમુખ ઉના નગરપાલિકા તથા નગરપાલિકાના સદસ્યો જયદેવભાઈ જે ચૌહાણ, ચીફ ઓફિસર ઉના નગરપાલિકા, ચંદુભાઈ કોટેચા, મનીષભાઈ કારિયા, પ્રમુખ શહેરી Ishwarbhai Jethwani, chairman people's bank Vijaybhai Joshi, Mayankbhai Joshi, Chandreshbhai Joshi, Miteshbhai Joshi, Rajubhai Dabhi, Ghanshyambhai Joshi, Babhai Dabhi, Vijaybhai Rathod, Sanjaybhai Bambhaniya, Alpeshbhai Bambhaniya, Rajubhai Goswami, Ramjibhai Vaja, Kanabhai Bambhaniya, Kantibhai Sag, Girishbhai Parmar, Bhikhubhai Rathod સહિત ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Bhaliya Madhu, Una.